નમસ્કાર. આ તારીખથી ગાજવીજ સાથે ભારે વરસાદનું એલર્ટ. ગુજરાત સહિત દસથી વધુ રાજ્યોમાં મેઘો મચાવશે કેર. ગુજરાતમાં હાલ ઠંડી, ગરમી આ વરસાદની મિશ્ર ઋતુ અનુભવાઈ રહી છે. આગામી ત્રણ દિવસ ઠંડી બાદ ગરમી પડશે. જોકે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફેબ્રુઆરીમાં તારીખ ચોવીસ, પચીસ અને છવ્વીસમાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવું જણાવ્યું છે. અઠ્ઠાવીસ, ઓગણત્રીસ તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છે કે માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા છે તેવું પણ આગાહીમાં જણાવ્યું છે. અંબાલાલ પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ચોવીસ, પચીસ અને છવ્વીસમાં વાદળવાયુ આવશે. અઠ્ઠાવીસ, ઓગણત્રીસ તારીખમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેની અસર છે કે માર્ચ મહિના સુધી રહેવાની શક્યતા રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે માર્ચ મહિનાની ચોથી તારીખથી વધુ ગરમી પડશે. આ ગરમીના કારણે અરબ સાગરનો આવતો ભેજ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કમોસમી વરસાદ થવાની સંભાવના રહેશે. માર્ચના પ્રથમ પંદર દિવસ તો મધ્ય ગુજરાતમાં વડોદરા વગેરે ભાગોમાં મહત્તમ તાપમાન બેતાલીસ ડિગ્રીને પાર કરી જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ગરમી પડશે. અંબાલાલ પટેલે કમોસમી વરસાદની આગાહીમાં જણાવ્યું કે તારીખ સાત, આઠ અને નવ માર્ચ, ત્યારબાદ અગિયારથી ચૌદ તારીખ દરમિયાન હવામાનમાં પલટો આવશે. માર્ચ મહિનાના પ્રથમ પંદર દિવસમાં હવામાનમાં પલટો આવતા દેશના ઉત્તરીય, પૂર્વીય પ્રદેશોમાં હિમવર્ષા થશે, કમોસમી વરસાદ થશે, કરા પડવાની શક્યતા રહેશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.